નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
રાણાપુરા રાણા યુવક મંડળ દ્વારા બ્રહ્માંડના ડેકોરેશન સાથે શ્રીજીની સ્થાપના કરાઈ. મહારાષ્ટ્ર બાદ વડોદરામાં સૌથી વધારે ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરાના મધ્યમાં આવેલ રાવપુરા રાણા રાણા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અલગ અલગ ડેકોરેશન કરવામાં આવ્યું. આ વખતે બ્રહ્માંડના રાજા તરીકે શ્રીજીને સ્થાપિત કરવામાં આવ્યા અને સાત દિવસ નવ દિવસના શ્રીજી આતિથ્ય આતિથ્ય માણ્યા બાદ તેમનું વિસર્જન કરવામાં આવશે. દરમિયાન તમામ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે.
પચીસ વર્ષથી અમે ગણપતિ બેસાડીએ છીએ અને આ વર્ષે યાંત્રિકનું ડેકોરેશન કરેલું છે. અને ગયા વર્ષે
ચાલે.
ગયા વર્ષે શ્રીરામનું હતું, આ વર્ષે અમે કંઈક નવું કર્યું.
અંતરિક્ષનું ડેકોરેશન છે, લોકો જોવા આવે છે, કેવી રીતના કાર્યક્રમો આયોજન કરવામાં આવે?
હા, અમે એકચ્યુઅલી પંદર પંદર દિવસ પહેલાંથી અમે કામ પર લાગી જઈએ છીએ ડેકોરેશન માટે, અને આવીને લોકો જોઈ છે, અમને આનંદ થાય છે.
કેટલા દિવસના ગણપતિઓ છે, વિસર્જન ક્યારે હોય છે?
નવ નવ દિવસના ગણપતિ હોય છે અમારા. સોમ મંગળવાર સોમવારે વિસર્જન છે સોળ તારીખે, અને પંદર તારીખે અમે મહાપ્રસાદીનું અહીંયા આયોજન કરેલું છે. દર વર્ષે કરીએ છીએ. આ વર્ષે બી પંદર તારીખે સવારમાં કથા છે અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે.
નવ દિવસના આ કાર્યક્રમમાં વિસ્તારમાં કેવા પ્રકારના કાર્યક્રમો આયોજિત કરે છે?
અમે નવચંડી કરીએ છીએ, પછી ગણપતિમાં દર વર્ષે ગણપતિમાં ભંડારા જેવું આયોજન કરીએ છીએ મેળાનું.